ગુજરાતમાં અત્યારે હાલ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે અને આ યાત્રા જ્યારે શામળાજી ખાતે પહોંચી હતી એ જ સમયે ત્યાંના લોકોએ અમિત ચાવડા, જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, એમને કહ્યું કે એમના વિસ્તારમાં પણ દારૂ મળે છે અને ખાસ કરીને આ દારૂ બંધ થવો જોઈએ એવી અપીલ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાની અંદર ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે એ વાતનો વિરોધ જિગ્નેશ મેવાણીએ કર્યો. એ બાદ આપણે જોયું કે ઘણા બધા વિસ્તારોમાંથી લોકો મેદાને આવ્યા અને તે લોકો દ્વારા કહેવામાં આવ્યું કે અમારા વિસ્તારમાં પણ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે, પરંતુ સરકાર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. એવામાં અત્યારે જ્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે અને આ જ જન આક્રોશ યાત્રા જે સમયે શામળાજી પહોંચી હતી એ સમયે લોકોએ ખાસ કરીને અમિત ચાવડા છે એમને કહ્યું હતું કે તેમના વિસ્તારમાં પણ દારૂ અને ડ્રગ્સ મળે છે અને અમિત ચાવડા દ્વારા પણ તેમને સવાલો પૂછવામાં આવ્યા હતા અને હવે આ દરેક વાત બંધ થવી જોઈએ એવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
મળે છે દારૂ? આ દારૂ પીને છોરા દુખી થાય છે, બરબાદ થાય છે. હે, આ દારૂ બંધ કરાવવો જોઈએ. આ થોડા છોરાઓ નહીં ગમે પણ આપણે તો બંધ કરાવવો છે કે નહીં? કારણ કે નાની ઉંમરે છોરા આમાં મરે છે કે નહીં? અને આપણી બહેનો દીકરીઓ વિધવા થાય છે, આખું એનું જીવન બરબાદ થાય છે. તો દારૂ બંધ થવો જોઈએ કે નહીં? તો લડવાનું છે, બધા ખુલીને આવશો ને? આ ભાઈઓ ભલે ના આવે, તમે આવશો ને? આવશે ને? આમાં જો કોઈ બી નશો કરે, એ તમારા હોય, મારા ઘરમાં હોય કે કોઈના ઘરમાં હોય, એ કોઈ ઘર માટે સારું નહીં. આપણા છોકરાઓ બરબાદ થાય, આપણું ઘર બરબાદ થાય, આપણી બેન દીકરીઓ વિધવા થાય, એવા કોઈ પણ નશાને ચલાવી લેવાય નહીં. અને આ પોલીસ ને સરકાર તો હપ્તા લેવા માટે બધું ચાલવા દે, પણ આપણું ઘર બરબાદ થતું હોય તો એને આપણે વિરોધ કરીને બંધ કરાવવું પડે. કરાવવું છે ને? બધા હાથ ઊંચો કરો, કરાવવું છે કે નહીં? મળે છે દારૂ? આ દારૂ પીને છોરા દુખી થાય છે, બરબાદ થાય છે. હે, આ દારૂ બંધ કરાવવો જોઈએ. આ થોડા છોરાઓ નહીં ગમે પણ આપણે તો બંધ કરાવવો છે કે નહીં? કારણ કે નાની ઉંમરે છોરા આમાં મરે છે કે નહીં? અને આપણી બહેનો દીકરીઓ વિધવા થાય છે, આખું એનું જીવન બરબાદ થાય છે. તો દારૂ બંધ થવો જોઈએ કે નહીં? તો લડવાનું છે, બધા ખુલીને આવશો ને? આ ભાઈઓ ભલે ના આવે, તમે આવશો ને?
આવશે ને? આમાં જો કોઈ બી નશો કરે, એ તમારો હોય, મારા ઘરમાં હોય કે કોઈના ઘરમાં હોય, એ કોઈ ઘર માટે સારું નહીં. આપણા છોકરાઓ બરબાદ થાય, આપણું ઘર બરબાદ થાય, આપણી બેન દીકરીઓ વિધવા થાય, એવા કોઈ પણ નશાને ચલાવી લેવાય નહીં. અને આ પોલીસને સરકાર તો હપ્તા લેવા માટે બધું ચાલવા દે, પણ આપણું ઘર બરબાદ થતું હોય તો એને આપણે વિરોધ કરીને બંધ કરાવવું પડે. કરાવવું છે ને? બધા હાથ ઊંચો કરો, કરાવવું છે કે નહીં? મળે છે દારૂ? આ દારૂ પીને છોરા દુખી થાય છે, બરબાદ થાય છે. હે, આ દારૂ બંધ કરાવવો જોઈએ. આ થોડા છોરાઓ નહીં ગમે, પણ આપણે તો બંધ કરાવવો છે કે નહીં? કારણ કે નાની ઉંમરે છોરા આમાં મરે છે કે નહીં? અને આપણી બહેનો દીકરીઓ વિધવા થાય છે, આખું એનું જીવન બરબાદ થાય છે. તો દારૂ બંધ થવો જોઈએ કે નહીં? તો લડવાનું છે, બધા ખુલીને આવશો ને? આ ભાઈઓ ભલે ના આવે, તમે આવશો ને? આવશે ને? આમાં જો કોઈ બી નશો કરે, એ તમારો હોય, મારા ઘરમાં હોય કે કોઈના ઘરમાં હોય, એ કોઈ ઘર માટે સારું નહીં. આપણા છોકરાઓ બરબાદ થાય, આપણું ઘર બરબાદ થાય, આપણી બેન દીકરીઓ વિધવા થાય, એવા કોઈ પણ નશાને ચલાવી લેવાય નહીં. અને આ પોલીસને સરકાર તો હપ્તા લેવા માટે બધું ચાલવા દે, પણ આપણું ઘર બરબાદ થતું હોય તો એને આપણે વિરોધ કરીને બંધ કરાવવું પડે. કરાવવું છે ને? બધા હાથ ઊંચો કરો, કરાવવું છે કે નહીં?
એટલે એક બાજુ જ્યારે અત્યારે હાલ ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો જિગ્નેશ મેવાણીના વિરુદ્ધ જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો જિગ્નેશ મેવાણીને સમર્થન કરી રહ્યા છે. ગુજરાતમાં જે રીતે અત્યારે હાલ દારૂનું દૂષણ વધ્યું છે, ડ્રગ્સનો કારોબાર વધ્યો છે, એના જ કારણે જે રીતે જિગ્નેશ મેવાણીએ વિડીયો બનાવ્યો હતો, હર્ષ સંઘવીને બતાવ્યો હતો અને એ બાદ ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું હતું, પોલીસના પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો. પરંતુ જ્યારે આજે થરાદની અંદર જે રીતે લોકો દ્વારા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવીને એક રેલી કાઢવામાં આવી હતી, જેની અંદર કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા અને એ બાદ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાની અંદર વળાંક આવ્યો હતો. પરંતુ અત્યારે હાલ જે રીતે શામળાજીના લોકો છે એ લોકોનું પણ કહેવું છે કે અહીં દારૂ મળી રહ્યો છે, અહીંયા ડ્રગ્સ મળી રહ્યા છે, તો આ દરેક વસ્તુની સામે સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.